અને આજે જે વાત આ ગામ જાણે છે ને એ કાલે બાવન ગામ જાણી જશે અને મુખી ઇજ્જત તો જશે સાથે મુખી પણ પણ જશે તો શું કરું શું કરું વેવાય હું શું કરું ના ના પેલા વિક્રમ એને સતપણ નું શ્રીફળ મોકલાવ ના મુખી થોડી રાજ રમત રમતા શીખો આ સમય બળથી નહીં કળ કામ લેવાનો છે બાલજી ખબરદાર જો મારા દીકરાને ગાળ દીધી છે તો એય ગાળની ક્યાં માંડે છે આજે તો તારું અને એનું બંનેનું માથું ના વધેરી નાખું તો મારું નામ વાલજી નાય તો મે પણ કઈ હાથમાં બલોયા નથી પેરા કરઘા અને જો તારુંય ઈ બોડું ના નાખું તો મારું નામ નરસી નહીં શું માંડ્યું છે આ બધું અરે ગોર્ધન મુખી વાલજી કી લડકી સૌલી નરસી કે રાખલે કે સાથ ભાગ ગઈ તે દિવસે તો ડાયરામાં બહુ નાતતા હતા ને પેલા વિક્રમ્ય સાથે આશી કોને રાજમાં

હવે પછી તમે ને તમારો વિક્રમ ગામમાં પગ ના મૂકતા પણ કેમ કેમ શું તમારા વિક્રમ ના રવાડે ચડીને તો ગામના છોકરા છોકરી વંટી ગયા છે અજે પહેલી વાર આ ગામમાંથી એક છોકરો ને છોકરી ભાગી ગયા છે અમારે આ રોગ ને રોગચાળો નથી થવા દેવો આ વાત તમારા દીકરાને પણ સમજાવી દેજો કે ફરીવાર એ પગ ના મૂકે નહીં તો બन्ने ગામ તો શું કુટીર પણ છોડવી પડશે

હું રાધાને મળીને હમણાં જ પાછો આવું છું નહીં નહીં વિક્રમ તને મારા મારા છે છે બાપુ બાપુ મને વિશ્વાસ કે તું ઠીક હું ગામમાં પગ નહીં મૂકું પણ જો ગોર્ધન મુખી એવું માનતા હોય કે ગામ લોકોને મારા વિરુદ્ધ ઉશ્કેરીને એ મારી પ્રીતની પાંખો હંમેશા માટે કાપી નાખશે તો હું પણ એમને દેખાડી દઈશ કે પ્રીતના પ્યાલા પીનારા શું કરી શકે છે હું રાધાને મળવા નહીં જાઉં રાધા મને મળવા આવશે બેટા હા બાપુ તમારા સંપન્ન ને તૂટે અને પ્રેમી ઝુક્યા નથી ને ઝૂકશે નહીં